ફસાયેલા ગુજરાતી યાત્રિકોને ટૂરમાં લઈ જનાર ટ્રાવેલ્સના માલિક અર્પિત મોદીનું નિવેદન આપ્યું છે. તેમણે તમામ પ્રવાસીઓ સુરક્ષિત હોવાનો દાવો કર્યો. તેમણે ઘટનાની માહિતી આપતા કહ્યું કે 20 પાલનપુરના અને 30 ગાંધીનગરના મુસાફરોને લઈને બસ નીકળી હતી. પહેલા રાજસ્થાનના જુદા જુદા સ્થળો પર ફરીને બસ જમ્મૂ કશ્મીર તરફ રવાના થઈ હતી. 12 એપ્રિલે પ્રવાસે નીકળેલી બસનો 19 એપ્રિલે અંતિમ દિવસ હતો. અંતિમ દિવસે રાતના 3 વાગ્યાની આસપાસ રામબન પાસેથી પસાર થતી વખતે અચાનક વાદળ ફાટતા બસ અટવાઈ ગઈ હતી. ભારે વરસાદમાં રોડ ધોવાઈ જતા જંગલ વિસ્તારમાં લોકો ફસાઈ ગયા હતા. જો સરકારની મદદથી તમામ યાત્રિકો સુધી મદદ પહોંચાડવામાં આવી હતી. આર્મીના જવાનો યાત્રિકોની મદદે પહોંચ્યા હતા. તમામ યાત્રિકોને આર્મી કેમ્પમાં લઈ જવાયા છે. હાલ પ્રવાસીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે.
તારીખ 12 એપ્રિલ 2025ના રોજ રાત્રે ગાંધીનગરથી 30 પેસેન્જર અને 20 પેસેન્જર પાલનપુરના લઈને ગાડી અહીંયાથી રવાના થઈ હતી. પ્રવાસી હતા બધા, જેમને લઈને અહીંયાથી જેસલમેર, ત્યાંથી બિકાનેર, અમૃતસર થઈ અને જમ્મુ થઈને શ્રીનગર ગયેલા. શ્રીનગર 3 દિવસ રોકાણા. તારીખ 19/4/2025ના રોજ સાંજે રાત્રે 9-10 વાગ્યાના આસપાસ ત્યાંથી શ્રીનગરથી ગાડી રવાના થયેલી હતી, જે રામબાન વિસ્તારમાં રાત્રે 3 વાગ્યા આસપાસ ગાડી પહોંચી અને એ દરમિયાન ત્યાં ભારે વરસાદ અને વાવાઝોડું ચાલુ થઈ ગયેલ. ત્યાં પહાડી વિસ્તાર, પર્વત વિસ્તાર હતો, ત્યાં ગાડી ક્યાંય ઊભી રહી શકે એવી પરિસ્થિતિ ન હતી અને પછી અચાનક વાદળ ફાટવાથી ત્યાં ભારે પૂર આવી ગયું અને રસ્તા, રોડ બધા ધોવરાઈ ગયા અને મિલકતની માલ જાનહાની વધારે ત્યાં આગળ થયેલી. અને આપણી ગાડી ત્યાં આગળ સેફ સાઈડ છે, પણ જંગલ વિસ્તાર છે, ત્યાં આગળ પીવાનું પાણી કે કોઈ સુવિધા ન હતી, એટલે તંત્રને આપણે જાણ કરી અને સરકાર દ્વારા યોગ્ય પગલાં લીધા. ત્યાંની સરકારને સંકલન કરીને ત્યાંના કલેક્ટર સાથે વાત કરી અને ત્યાં આગળ મદદ કરેલ છે. ફસાયેલા પેસેન્જરોને બધા ત્યાં આગળ વ્યવસ્થિત સેફ સાઈડ છે, ત્યાં આર્મી કેમ્પમાં લઈ ગયેલ છે બધાને.